સુરતની સારોલી પોલીસને મળી મોટી સફળતા. મુંબઈથી સુરત લવાતી બનાવટી નોટો ઝડપી પાડી. મુંબઈથી સુરત ખાતે ડિલિવરી કરવા આવ્યા હતા. સારોલી પોલીસે ડુપ્લિકેટ નોટો સાથે ત્રણ આરોપીની કરી ધરપકડ. 200 અને 500ના દરની નકલી નોટો પકડી પાડવામાં આવી. નોટના બંડલ ઉપર અને નીચેની નોટ અસલી રાખી છેતરપિંડી કરતા હતા. બેંક સહિત અન્ય જગ્યાઓ પર છેતરપિંડી કરતા હતા. પકડાયેલ આરોપીઓ માત્ર ડિલિવરી કરવા આવ્યા હતા. ત્રણેય આરોપીને ડિલિવરી કરવા માટે 10,000 આપતા હતા. સુરતમાં ડિલિવરી લેનાર આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો. મુંબઈથી ડુપ્લિકેટ not કોને મોકલી તે અંગે પણ તપાસ કરવામાં આવશે. આરોપીઓ પાસેથી 2 કરોડ 50 લાખની નકલી નોટો કબજે કરવામાં આવી. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
સુરત શહેર Police Commissioner Shri Anupamsinh Gehlot sir, Special Commissioner Sector 1 Babang Jamir sir તેમજ ડીસીપી ઝોન 1 સરના માર્ગદર્શન હેઠળ ભારતીય મુદ્રાની ચલણી નોટોની બનાવટ ન થાય, હેરાફેરી ન થાય તે બાબતે શોધી કાઢવા માટે સૂચના તેમજ માર્ગદર્શન કરેલ હોય. સારોલી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર શ્રી સંદીપ વેકરિયા તથા તેમનું સર્વેલન્સ અને સર્વેલન્સની ટીમ નિયોલ ચેકપોસ્ટ ઉપર વાહન ચેકિંગમાં હતી. એ દરમિયાન બાતમી હકીકત મળેલ કે ત્રણ ઈસમો પોતાની સાથેના થેલામાં 500ના દરની તેમજ 200ના દરની સાચી નોટોની વચ્ચે ભારતીય બચ્ચો કા બેંક લખેલી બનાવટી કાગળવાળી નોટો લઈ અને છેતરપિંડી કરવા માટે સુરતમાં આવનાર છે. જે હકીકત આધારે તપાસ દરમિયાન અને ચેકિંગ દરમિયાન ત્રણ ઈસમોને આ કામે ઝડપી પાડવામાં આવેલ છે. ત્રણેયની ચેકિંગ કરતાં તેઓના થેલામાંથી 500ના દરની નોટોના 43,000 નંગ, જેમાં ઉપર નીચેની 500ની સાચી નોટ, એ જ રીતે 200 રૂપિયાની નોટના 21 બંડલ, જેમાં ઉપર નીચેની 200ના દરની ભારતીય મુદ્રાની સાચી નોટ, એમ 46 86 નોટો 500ના દરની સાચી તેમજ 42 નોટો 200ના દરની સાચી તેમજ ત્રણ મોબાઈલ, એમ કુલ 1,06,400 રૂપિયાનો મુદ્દામાલ ત્રણેય આરોપીઓ પાસેથી હસ્તગત કરવામાં આવેલો છે. આરોપીઓની પૂછપરછ દરમિયાન પોતે મહારાષ્ટ્રના અહમદનગરના હોવાનું જણાવેલ છે અને આરોપીઓ પોતે સુરત શહેરમાં માર્કેટ વિસ્તારમાં તેમજ બેંકોની આસપાસ જ્યાં ભીડ થતી હોય એ દરમિયાન લોકોને છેતરી અને અન્ય નોટોના બદલામાં આ નોટોના બંડલ આપવા માટે પોતે પ્લાન કરી અને સુરતમાં આવેલ હતા એવું તપાસ દરમિયાન જણાવેલ છે અને ત્રણેય આરોપીઓની હાલ ઊંડાણપૂર્વક પૂછપરછ ચાલુ છે.
આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે સર? આરોપીઓનું બેકગ્રાઉન્ડ શું છે?
હાલ પૂછપરછ આ બાબતે તપાસ ચાલુ છે.
શું કામકાજ કરે છે આરોપીઓ?
આમાં જે મુખ્ય આરોપી કોણ છે?
મુખ્ય આરોપીમાં દત્તાત્રેય શિવાજી રોકડે કરીને છે, અહેમદનગરના.
અને આમાં કોઈને વોન્ટેડ જાહેર કરવામાં આવેલું કોઈ આ ખરા અને આપના?
એ એક આ ત્રણ આરોપીઓ સિવાય એમને ટીપ આપનાર અને સૂચના આપનાર વ્યક્તિની હાલ તપાસ ચાલુ છે. એનું નામ તપાસમાં ખુલવા પામેલ છે અને એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે.